શું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનની એન્ટ્રી? તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેન્સ માટે ખુશખબરી છે. શોમાં દયાબેન 100% વાપસી કરશે. તારક મહેતાના પ્રોડ્યુસર અસિત મોદીએ ખુદ આ વાત કન્ફર્મ કરી છે. હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં છેલ્લા ઘણા સમયથી દયાબેનને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. થોડા દિવસો પહેલા સમાચાર આવ્યા હતા કે શો માટે એક એક્ટ્રેસને ફાઇનલ કરી લેવામાં આવ્યું છે. જો કે આ મામલે કોઈ સત્તાવાર માહિતી ન હતી. હવે શોમાં દયાબેનને લઈને એક મહત્વની માહિતી શોના મેકર્સે એટલે કે આસિત મોદીએ આપી છે. આસિતે જણાવ્યું છે કે આખી ટીમ આ આઇકોનિક પાત્રને પાછું લાવવા માટે તનતોડ મહેનત કરી રહી છે. તેમણે આ પણ ખુલાસો કર્યો છે કે દિશા વકાણીની જગ્યાએ કેટલીક એક્ટ્રેસને શોર્ટલિસ્ટ કર્યું છે અને જલ્દી આપણે તેમને મળીશું. દિશા વકાણીએ દયાબેનનું પાત્ર એવું ભજવ્યું છે કે ઘણા વર્ષોથી સ્ક્રીનની દૂર હોવા છતાં ફેન્સ આજે પણ તેને સ્ક્રીન ઉપર જોવા માટે આતુર છે. પરિવાર અને બાળકોની જવાબદારીઓ વચ્ચે દિશા વકાણી માટે સ્ક્રીન ઉપર પાછા ફરવું મુશ્કેલ બની રહ્યું છે. ઘણા સમયથી ચર્ચાઓ હતી કે દિશા ટૂંક સમયમાં સ્ક્રીન ઉપર પાછી ફરશે, પરંતુ હાલમાં એક સમાચાર આવે કે દિશાની જગ્યાએ મેકર્સે હવે નવી દયાબેન લાવવાનો નિર્ણય કર્યો છે. નિશ્ચિત રૂપે દયા ભાભીનું પાત્ર પાછી લાવીશું અને તેવું પ્રોડ્યુસર આસિત મોદીએ ખુદ આ વાત કન્ફર્મ કરી છે. હવે જોવું એ રહ્યું કે શોમાં દયાબેનની એન્ટ્રી ક્યારે થાય છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.